કોમ કોમ જાણ છે, કચરો બચરો વાર દઉં.
માં, એ માં,
ઔ
મારે ખાવાનું નાસ્તો.
નાસ્તો નાસ્તો આજે ઘરમાં કોઈ નહીં, હું બનાવું?
હમ
આજે કોમ જાય છે પેલા પૈસા તે મજૂરી જાઉં, પૈસા લાવું ને એટલે પછી બપોરે ખીચડી બનાવશું.
હમ મને લઈ જતી હોય તો મજૂરી.
ના તાર ભણવાનું છે, તું ને આમ ભણવા જા, ભણ હો, કોઈક નોકરી બોકરી આવે બેટા, મજૂરી ના કરવાની હોય.
હા હા.
હું મજૂરી જઉં તાણે આ છોકરાને કોક લાઈન ખવડાવ. ઘેર બેઠા બેઠા હે ને પૂરું થાય, મજૂરી એ મળતી નહીં, ચોમાસાની કશું કોમ મળતું નહીં, શું કરવાનું? લાય મને તો મજૂરી જવા દે, હે કોમ જવા દે, પૈસા લાવીને પછી લાય મને તો મજૂરી જવા દે. મજૂરી જાય ને તાનું પૈસા લાય, તાનું પેલા છોકરાને બપોરે કોક ખવડાય ને, કોમ ના જવું તો હું લાઈન ખવડાવું? લાય મને મજૂરી જા દે, આ ભેંસો લે સારે લાય. ચોળાસ, એરંડા, ઝાલર, આ ચોળી નેદવા આવીશું બાપા. તે રોકડા પૈસા આલી દી તો સારું, નકર ઘરમાં તો કોઈ નહીં. અને હું જઈને ખવડાય પેલા છોકરાને, એ શાળામાં જોશે અને આવશે ઓકે મમ્મી માં ખાવાનું લાય, માં ખાવાનું લાય. માં હું હોય તો ઘરમાં ની લાઈન ખાવાનું આલે ને, ઘરમાં કોઈ નહીં, બધું અટાઈનું થઈ રહ્યું છે. શું કરવાનું? પૈસા નહીં, શું લાવવાનું? હા મજૂરી કરીને જવું તો આને પૈસા આલી દી તો સારી વાત છે. અને એમ કે છે કાલે આલ્યો તો મારો તો છોકરો શું ખાશે? ને હા મની આવશે એવો ખાવું ખાવું કરતો ઘેર આવશે, અને મારે શું કરવાનું? અને ચોળી નેદવા આવું શું હોય દસ દારો તે શાનું નેદી રહું? પોટલી સાલ લઈ જાઉં છું અને નેદું છું. અને બીજો બીજો કોમીએ બીજો બીજાને બોલાવતી નહીં. હું આવું ને તો દસ દાડા મજૂરી ચાલે, દસ દાડા કોમ ચાલે તો મારે દસ દાડાના પૈસા આવું તો મહિનાનું અટાઈનું લાવવાનું. અને ના ના લાવું તો શું કરું? આ છોકરાને શોથી ખવડાવું? એને નેહામ જવાનું હોય, એને ગણવેશ લાવવાનો હોય, અને રોજ રોજ નવા નવા પ્રોગ્રામો રાખે સાહેબો, આ બનાવજો ને આ બનાવજો મમ્મી પૈસા સાહેબ પ્રોગ્રામ. પછી ભાવ તાણ બાર વાગે એક વાગે મજૂરીથી સોળસો શાના આવશે? આ બાર એક વાગે મજૂરીથી સોળ, મારા ઘેર છોકરો ભૂસે તાર થઈ ગયો છે, લડતો. મારી મમ્મી શાના આવશે, મારી માં શાના આવશે, મારી માં. આ ચોળી, આ આ કાકડીના સોળસ, આ ચોળી છે, કેટલું ખાલું થઈ ગયું છે ને, બહુ ખાલું થઈ ગયું છે.
હા, દાડો ચડી ગયો છે તો શોય પશોબા દેખાતા નહીં. શું કરું? આ પશોબા નહીં આવે આજે, એરા નહીં આવે, ખબર છે કે કોણ નેટથી એકદમ હું કંટાળીશું. હું તો અમુક તાપની જતી રહેવાની છું. હેડો પટી ભાઈ, આ પતા હેડે હેડો લાવ પછી શીશરી મેલી, પોણી મેલ્યું છે, ચોખા નહીં, મગ નહીં, પછી ભાઈ પૈસા મજૂરીના આલ્યા નહીં. આ છોકરાને એમ કરી અને બકાયો છે, કમી શીશરી મેલી છે. અમારે શું કરવાનું? પોણી ઊંધું થાય અને આઈને જોશે ને તો માં મારા શું ખાવાનું? શું શીશરી મેલી છે? હમણાં એમ જ કહેશે, મારે શોથી લાઈન ખાવા હાલવાનું, શોથી લાવવું? મજૂરી મળતી નહીં, ઘરમાં કશું નહીં, બધું થઈ રહ્યું છે. મારે કેટલું દુઃખ. અને મારા આ છોકરો શેમ કરીને મોટો કરવાનો? અત્યારે છોકરો મોટો કરવાનો મન જોણે છે, મન મજૂરી કરવી હોય એને ખબર પડે શોથી પૈસા આવે. અને મારું તો મોત આવી ગયું છે. શું કરવાનું? ભેંસ દોવા દેતી નહીં. આજે દસ દારા થયા, આમ હું ખોણ કબોણ કશું નહીં. હું દોવાનું, શું કરવાનું? કંટાળી જઈશું, કંટાળી જઈશું. એનાથી તો ભગવાન લઈ જા. છોકરો તો ફરી ફરીને મોટો થશે, પણ આપણે જોવાનું, જીવ બારવાનું નહીં. કંટાળી જઈશું.
મારી આવો, આ તો કોણ જ બાફી છે, ખાલી મને ભૂખ લાગે છે નું ખાવું.
પણ પૈસા નહીં. પેલા ઘર લઈ ગયો તો તું મોટો થઈ જા,
હું તો થઈ ગયો, હું એટલે પૂછ્યો રહ્યો તો ચાલશે તો.
નોકરી ધંધો કર.
હા,
હું મજૂરી જઈતી કે પૈસા ભાઈ પૈસા આલવાનું કાલ કીધું, એટલે દાડાથી જઉં છું, પણ આજકાલ આજકાલ કરે કે આ પાણી પેલું અટાઈનું લેવા જતું તે ના
તે પૈસલો એ વળી આવતો નહીં, એ લાલચો થઈ ગયો લાગે.
ના મજૂરી કરાવ, પૈસા નહીં આલાતા, કોમ કરો. મારે દસ દાડાના પૈસા જમસ
કેટલા? દસ હજાર રૂપિયા?
ના, સો રૂપિયા મજૂરી મળે છે, તે હજાર રૂપિયા લેવાના છે. તે આપણો દસ દાડા તો અટાણું હશે ને, દસ દાડા કોમકા થશે નહીં થાય.
ના, મહિનાનું આવી જાય.
પણ તારે પેલી નેહામાં પેલો ગણવેશ લાવવાનો છે, તે પાંચસો રૂપિયાનો ટાઈમ લાવશું, એક ગણવેશ લાવશું, ચોપડા લાવશું, થોડું થોડું બધું લાવવું પડે બેટા. અને ગણવેશ ના હોય ને તો આવું પહેરીને જતું રહેવાનું હો, આપણે સાલ એવું ના હોય, ખબર પડી?
હવ હા, હેડ હું.
હો, અને જા તું જા બેન બેસ, પછી હું મરસું રોટલો લઈ આવું છું તાર ખાવા હો.
હા હા.
બેસ, મરસા પણ જઉં છું.